આવતીકાલે એકવીસ જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ. વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે આવતીકાલે rajkot મહાનગરપાલિકા દ્વારા પાંચ જગ્યાએ યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રેસકોર્સમાં આવેલા માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમ, નાના મવા પાસેના ગ્રાઉન્ડમાં ગ્રીનલેન્ડ ચોકડી તેમજ ગાંધી મ્યુઝિયમ અને સાધુ વાસવાણી રોડ પર આવેલા જીજાબાઈ સ્વિમિંગ પુલ ખાતે યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. યોગ દિવસ અંતર્ગત એકવા યોગનું આયોજન જીજાબાઈ સ્વિમિંગ પુલ ખાતે કરવામાં આવ્યું છે. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ live જોડાશે. વીસ હજારથી વધુ રાજકોટવાસીઓ આવતીકાલે યોગ દિવસની ઉજવણીમાં ભાગ લેશે. સાથે જેટલા પણ લોકો આવતીકાલે યોગ દિવસની ઉજવણીમાં ભાગ લેશે તેઓને મહાનગરપાલિકા દ્વારા સર્ટિફિકેટ એનાયત કરવામાં આવશે.
દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ, એટલે કે સમગ્ર વિશ્વની અંદર એકવીસ જૂનના દિવસે યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. તેના ભાગરૂપે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવતીકાલે કુલ પાંચ જગ્યાએ અલગ અલગ યોગાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. Racecourse ground, Madhavrao Scindia racecourse ring road ઉપર આવેલ ક્રિકેટ સ્ટેડિયમની અંદર એક જગ્યા એ છે. બીજું નાના મવા રોડ ઉપર આવેલ દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર સિલ્વર હાઇટ પાસેનું ગ્રાઉન્ડમાં યોગની ઉજવણી કરવામાં આવેલ છે. ત્રીજું ગ્રીનલેન્ડ ચોકડી અડસઠ વિધાનસભામાં ત્યાં ઉજવણી કરવામાં આવેલ છે. પછી ગાંધી મ્યુઝિયમની અંદર ખાસ કરીને દિવ્યાંગ બાળકો, જુવેનાઇલ ડાયાબિટીસના જે વ્યક્તિઓ છે, બાળકો, સિનિયર જુનિયર બધા બાળકોનો એક યોગનો કાર્યક્રમ અને સૌથી યુનિક જે રાજકોટમાં આખા ભારતમાં પ્રથમ વખત શરૂઆત કરીને હાલમાં પણ ગુજરાતમાં એકમાત્ર rajkot મહાનગર કરી રહ્યું છે, એકવા યોગાનો કાર્યક્રમ ફોર બેન બહેનો માટે જ સ્વિમિંગ પુલની અંદર પાણીમાં યોગાનો કાર્યક્રમ જીજાબાઈ સ્વિમિંગ પુલ સાધુ વાસવાણી રોડ ઉપર ત્યાં બહેનોનો એકવા યોગાનો કાર્યક્રમ પણ રાખવામાં આવેલ છે. કુલ પાંચ જગ્યાએ આવતીકાલે સવારે છ થી સાડા સાતની વચ્ચે પ્રધાનમંત્રી શ્રી જ્યારે દિલ્હીમાં યોગા કરશે ત્યાંથી live કાર્યક્રમ આવશે. એ કાર્યક્રમને રાજકોટના હજારો લોકો રજીસ્ટ્રેશન થયું છે અને લોકો કાલે જોડાવાના છે.
અંદાજે કેટલા લોકો જોડાશે?
સરેરાશ પાંચ ઝોનની વાત કરું તો વીસ હજારથી વધુની સભ્ય સંખ્યાની અમને અપેક્ષા છે. વીસ હજારથી વધુ લોકો રાજકોટમાં કાલે સવારે યોગ કરશે.